કે નાસ્તાની દુકાનો છે ત્યાં ખુલ્લેઆમ અ, ખુલ્લા જ વડાપાવ હોય કે દાબેલી હોય તેવું દ્રશ્યો સામે આવી રહ્યા છે. સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો જે ફૂડ એન્ડ ડ્રગની જે અ, જે બેદરકારી કહેવાય તે સામે આવી રહી છે. કેટલાક તેલના દ્રશ્યો તમે જોશો કે તમે પણ ખાવા માટે વિચલિત થઈ જશો. ત્યારે આ જે તેલ છે તમે જોઈ શકો છો, કાળું ઢોક જેવું તેલ છે. સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ કાંદા છે, દાણા છે, ખુલ્લામાં પડ્યા છે. તે હેન્ડ ગ્લોવ્સ પણ નથી પહેર્યા અને જે અ, તેલ વાપરતા હોય કે બટર વાપરતા હોય, કયું વાપરતા હોય કંઈ ખબર નથી પડતી, પણ જે ચટાકો છે તે શહેરીજનોનો ઓછો થવા નથી પામતો.